ધોળકા ખાતે ઘાંચી જમાતખાનામાં તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં ચારસો વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યાં તો આ એક તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો. ખાસ કરીને વાત કરીએ તો ધોળકા ખાતે the Vijay Credit and Supply Cooperative Society દ્વારા ઘાંચી જમાતખાનામાં ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની વિગત મુજબ અધ્યક્ષ સ્થાને રાજ્યપાલના અગ્ર રહસ્ય સચિવ નિવૃત્ત થયેલા અને સમસ્ત ગુજરાત ઘાંચી સમાજના આગેવાન મુસ્તફાભાઈ ખેડુવોરા ખાસ હાજર રહ્યા હતા. ધોળકા સુન્ની મુસ્લિમ ઘાંચી સમાજના ધોરણ એકથી કોલેજ સુધીના અને ઉચ્ચ શિક્ષણ મેળવનારા ચારસો તેજસ્વી તારલાઓનું મહાનુભાવના હસ્તે ઇનામો આપી સન્માન કરવામાં આવ્યું. આ નિમિત્તે the Vijay Credit and Supply Cooperative Society Limited ધોળકાના chairman Sheikh Usman Gani Alada સાહેબ શિક્ષણનું શું મહત્વ છે તેના ઉપર માનનીય પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પધારેલા મુસ્તફાભાઈ ખેડુ વોરાએ સરકારી શાળા ખાતાઓમાં નોકરી મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા યુવકોને હાકલ કરી હતી. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ધોળકા સુન્ની મુસ્લિમ ઘાંચી જમાતના પ્રમુખ મોહમ્મદભાઈ ઘાંચી સહિત ઘાંચી જમાતના આગેવાનો, વડીલો, યુવકો, બહેનો અને વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇમ્તિયાઝભાઈ ઘાંચીએ કર્યું હતું.